સુરત શહેરમાં જે વિસ્તારમાં નવસારી લોકસભા લાગે છે તે વિસ્તારમાં આજે ધારાસભ્યો દ્વારા સી આર પાટીલના સમર્થનમાં બાઇક રેલીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. મજુરાના ધારાસભ્ય અને રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ ભવ્ય બાઇક રેલી યોજી હતી. મજુરા વિધાનસભા વિસ્તારના અનેક સોસાયટીઓ દ્વારા આ રેલીનું ફૂલહારથી સ્વાગત કરવામાં આવ્યું હતું, ત્યારે આશીર્વાદ પેલેસના રહેવાસીઓ દ્વારા હર્ષ સંઘવીનું હર્ષભેર સ્વાગત કર્યું હતું.
नानालाल राठौड़, आशीर्वाद पैलेस, हमारे प्रेसिडेंट राठी जी, आशीर्वाद पैलेस पूरा परिवार, जहां चार सौ इकसठ फ्लैट का पूरा परिवार है, नगर है, उसका हम सी आर पाटिल साहब का हर्ष संघवी की रैली का पूरा स्वागत करते हैं, अभिनंदन करते हैं और हम सबसे ये अपील करते हैं कि आप सभी हंड्रेड परसेंट वोटिंग करें और मोदी जी को मजबूत करें। ये हमारी सबसे यही आशीर्वाद पैलेस और सभी जनता से यही अपील है कि आप हंड्रेड परसेंट वोटिंग करें और अपने दायित्व का निर्वहन करें।
जी सर, आज इतनी बड़ी संख्या में रैली थी, क्या कहोगे उस बारे में?
सुपर, बहुत अच्छी रैली है, बहुत जबरदस्त है, पूरा जन सैलाब हर्ष संघवी और सी आर पाटिल साहब के साथ है।
अनिल राठी, अध्यक्ष, आशीर्वाद पैलेस सोसाइटी।
जी सर, आज इतनी बड़ी संख्या में रैली निकली है, किस तरह से आपने इनका अभिवादन किया है?
हमने इनका फूलों से और हार मालाओं से स्वागत किया है और इनके उत्साह बढ़ाने के लिए हम रैली का बेसब्री से इंतजार करके उनको पूरा समर्थन दिया है।
जी सर, वोटिंग के समय आपकी सोसाइटी में आप किस तरह का माहौल रहेगा, क्या करोगे आप?
वोटिंग के समय हम एक एक वोटर्स को मतदान जागृति लाते हुए उनके घर से बुला के हंड्रेड परसेंट वोटिंग करवाएंगे।
આવી ગયો બેટા?
હમ.
કેમ બેટા તારે આટલું મોડું થાય છે હમણાં?
અરે મમ્મી, હમણાં બહુ જ વર્કલોડ છે, પણ સ્ટાર્ટઅપમાં તો એવું રહેવાનું.
પણ સાંભળ, સાતમી તારીખે આવા કોઈ બહાના નહીં ચાલે હો. અરે આપણે વોટિંગ માટે જવાનું છે.
અરે મમ્મી, હું એક જ માણસ છું, કેટ કેટલા પાત્રો ભજવું? ઘરમાં દીકરા અને પતિનું પાત્ર, ઓફિસમાં બોસનું પાત્ર, સાઇટ ઉપર ટેકનિકલ એક્સપર્ટનું પાત્ર, અને હવે એમાં વોટિંગ શોટિંગ કરીને મારા આદર્શ નાગરિકે બનવાનું.
અરે બેટા, તું ખાલી આ ચાર પાત્ર ભજવીને આટલો ફર્સ્ટ્રેટ થઈ ગયો તો વિચાર તો કર, જેમના માટે આપણે વોટ આપવા જઈએ છીએ એ આપણા માટે કેટ કેટલા પાત્રો ભજવે છે, અને એ પણ ત્રણસો ને પાસઠ દિવસ ચોવીસે કલાક. અને હા, તારું આજે સ્ટાર્ટઅપ છે ને એ આ વોટનો જ કમાલ છે. તો આવો એક કલાક એમના માટે કાઢીએ જેમણે આપણા માટે કેટ કેટલા પાત્રો ભજવતા દાયકાઓ કાઢી નાખ્યા. ફરી એકવાર મોદી સરકાર.
ફરી એકવાર મોદી સરકાર.
કમળનું બટન દબાવો, ભાજપને જીતાડો.